હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધમાંથી માખણ કેવી રીતે બનાવવું તે આપણે જોઈશું. દૂધ લઈ અને અવિતમ ઉફાણો લઈ લેવાનો. એક ઉફાણો આવે એટલે ગેસ બંધ કરી અને રાખી દેવાનો. અવિતમ પછી ઠરવા માંડશે એટલે અવિતમ તેની ઉપર યલો યલો કે એવી રીતે એનું તર જામશે ઉપર થિકનેસવાળી. અને પછી આવી તમ જારી કે તમે કોઈ બી કપડું ઢાંકી શકો, એટલે કે કોઈ અંદર ઘસ્યો ન જાય એના માટે ઢાંકીને ઠરવા મૂકી દેવાનું. ઠરી જાય એટલે આપણે ફ્રીજમાં મૂકી દેવાનું. પછી બીજે દિવસે જોશે તો આપણે આવી બધી જાડી મોટી તર હશે, તેને આવી તમ કાઢી અને અલગથી એક પ્લાસ્ટિકના ડબ્બામાં કાઢતા જવાનું અને ભેગી કરતા જવાનું. આવી જાડી બહુ ફાઇન તર થાય છે. જેને ઠંડુ હોય દૂધ તે મિલ્ક ત્યારે જ આપણે કાઢી લેવાની તર, જેથી કરી અને વ્યવસ્થિત રીતે નીકળી આવે. જો ગરમ થઈ જશે નોર્મલ ટેમ્પરેચરમાં તો તર હરખી તમ નહીં નીકળે ઉપરથી ને, એટલા માટે જ્યારે ઠંડુ હોય ત્યારે જ. ને આવી બહુ સારી થાય છે તર જાડી. એને એક ડબ્બામાં મૂકી દેવાની ને આમ ભેગું કરતા જવાનું ને એ પછી ઉપર ડીપમાં ફ્રીઝરમાં મૂકી દેવાનું, જેથી કરીને આપણું તે તર છે એ બગડે નહીં અને જ્યાં makhan કે બનાવી તેમાંથી સ્મેલ ના આવે એના માટે ડીપમાં મૂકી દેવાનું. ને જ્યારે ડબ્બો ભરાઈ જાય, મારી પાસે આવા બે ડબ્બા ભરાઈ જાય છે, હું જ્યારે બહુ થાય ત્યારે એકસાથે બધી કરું છું તર. અને તેને આગલે દિવસે સાંજના ફ્રીજમાંથી બહાર કાઢી દેવાની અને બીજે દિવસે સવારના એને 8થી 12 કલાક માટે બહાર કાઢી અને પછી આવી તમ રાઉન્ડ રાઉન્ડ વેલણાથી કે ફરવાનું, બેસનમાં લઈને કન્ટિન્યુઅસ ફરવતા રહેવાનું જ્યાં સુધી છૂટું ન પડે ત્યાં સુધી. ફર્સ્ટ સોફ્ટ હોય છે અને પછી ધીરે ધીરે હાર્ડ થતું જાય છે. આવી તમે હલાવી એટલે હાર્ડ ને પછી પાછું એમ થાય કે રેડી થવા માંડ્યું છે ત્યારે પાછું સાવ ફ્રી થઈ જાય છે. આપણે આવી તમે હલાવવામાં કન્ટિન્યુઅસ હલાવતા જવાનું ને એમ થાય કે એનું દૂધ છૂટું પડવા માંડ્યું છે ક્રીમથી, ત્યારે એની અંદર ઠંડુ પાણી ઉમેરવાનું થોડુંક આશરે ને જે પાછું હલાવવાનું. આવી તમે આ પ્રોસેસને 15થી 20 મિનિટ આશરે લાગે છે. ને ડીપમાંથી તમે આ જે તર છે પહેલાંથી જ કાઢી રાખો અને જ્યાં સુધી બરફ ન ઓગળે ત્યાં સુધી આ પ્રોસેસ કરવાની નથી. જ્યારે બરફ ઓગળી જાય ત્યારે જ આ પ્રોસેસ કરવાની છે. ને ઠંડુ પાણી નાખી અને આવી તમે અલગ હાથેથી ને ભેગું કરી અને રાખી દેવાનું અને પાછું 2થી 3 વાર પાણીથી સરખી તમ ધોઈ લેવાનું, જેથી કરી અને તેની અંદર સ્મેલ ના આવે એટલા માટે. અને makhan રેડી થઈ જાય ત્યારે આવી તમે મસળી મસળી અને તેને ધોઈ લેવાનું અને આવી તમે લાડવા વારી અને અંદરથી જેટલું પાણી હોય એટલું કાઢી લેવાનું અને તમારું makhan રેડી થઈ જશે તો હાથમાં પણ નહીં ચોટે. અને રેડી થઈ જાય તેનું જે દૂધ છે તેનું આપણે પનીર બનાવીશું અને makhan રેડી થઈ જાય તેનું આપણે ઘી બનાવીશું. હું બંને વિડીયા.